છેલ્લા 22 વર્ષથી સામાજિક ક્ષેત્રે કાર્ય કરતી નિશિતા રાજપૂત દ્વારા દિવાળીના પર્વને ધ્યાનમાં રાખીને કમાટી બાગ ખાતે જરૂરિયાતમંદ બાળકીઓને નવા કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ તેમની માતાઓ માટે વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ રીતે દિવાળી પર્વની ઉજવણી કરી હતી.
નિશિતા રાજપૂત દ્વારા વર્ષોથી વારે તહેવારે જરૂરિયાતમંદ વ્યક્તિઓના ચહેરા ઉપર ખુશી લાવવા માટે ચીજ વસ્તુઓનું વિતરણ કરવામાં આવતું હોય છે. ત્યારે દિવાળીના તહેવાર નિમિત્તે જરૂરિયાતમંદ વ્યક્તિઓના ચહેરા ઉપર ખુશી અને આનંદ લાવવાના ઉદ્દેશથી કમાટીબાગ ખાતે જરૂરિયાતમંદ વ્યક્તિઓને કપડાનું વિતરણ તેમજ તેમની માતાશ્રીઓ માટે વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, શ્રેષ્ઠ વાનગી બનાવનાર મહિલાને પુરસ્કાર પણ આપવામાં આવ્યો હતો. સામાજિક કાર્યકર્તા નિશિતા રાજપૂતે જરૂરિયાતમંદ વ્યક્તિઓ સાથે દિવાળીની ઉજવણી કરી હતી. ત્યારે દીકરીઓના ચહેરા ઉપર ખુશી રહે એ જ તેમનો ધ્યેય હોવાનું નિશિતાએ જણાવ્યું હતું.
હું નિશિતા રાજપૂત છેલ્લા 17 વર્ષથી બેટી બચાવો બેટી પઢાઓના અભિયાન પર તો કામ કરતી આવી રહી છું અને જો દિવાળી નિમિત્તે હું છેલ્લા 22 વર્ષથી અમે લોકો દીકરીઓને જોડે અમે સેલિબ્રેટ કરતા હોઈએ છીએ અને એમના ચોઈસના અમે કપડાં આપતા હોઈએ છીએ. તો આ વર્ષે પણ દિવાળી સેલિબ્રેશન અમે આજે અહીં કમાટી ગાર્ડન કરી રહ્યા છીએ. ટોટલ અમે 500 દીકરીઓને કપડાં આપવાના છે. જો પેરેન્ટ્સ આપણાને આપણી ચોઈસનું અપાવતા હોઈએ છીએ, એ રીતે અમે આ દીકરીઓને એમની ચોઈસના કપડાં કેક કટિંગ કરીને દિવાળી સેલિબ્રેટ કરીશું અહીંયા. અને પ્લસ એમના મમ્મીઓ છે તે લોકો માટે અમે કોમ્પિટિશન રાખી છે કે દિવાળીના નાસ્તાની કોમ્પિટિશન, ઘરેથી લોકોને દિવાળીના નાસ્તા બનાવી લાવે અને અમે એ લોકોને પ્રાઇઝ આપીશું. એવી રીતે અમે અહીં દિવાળી સેલિબ્રેશન કરવાના.